સાપુતારા એક દિવસીય પિકનિક sadguru shivam travels જાહેર રજા, શનિવાર, રવિવાર સુરતથી ઉનાઈ, વઘઈ, ગીરાધોધ, સાપુતારા 4400 રૂપિયા ટકા સવારે નાસ્તો વત્તા બપોરે જમવાનું વત્તા સાંજે જમવા સાથે 500 રૂપિયા બસ ભાડામો. 98251 14304 મો. 70413 22244. સાપુતારા એક દિવસીય પિકનિક sadguru shivam travels જાહેર રજા, શનિવાર, રવિવાર સુરતથી ઉનાઈ, વઘઈ, ગીરાધોધ, સાપુતારા 4400 રૂપિયા ટકા સવારે નાસ્તો વત્તા બપોરે જમવાનું વત્તા સાંજે જમવા સાથે 500 રૂપિયા બસ ભાડામો. 98251 14304 મો. 70413 22244. સાપુતારા એક દિવસીય પિકનિક sadguru shivam travels જાહેર રજા, શનિવાર, રવિવાર સુરતથી ઉનાઈ, વઘઈ, ગીરાધોધ, સાપુતારા 4400 રૂપિયા ટકા સવારે નાસ્તો વત્તા બપોરે જમવાનું વત્તા સાંજે જમવા સાથે 500 રૂપિયા બસ ભાડામો. 98251 14304 મો. 70413 22244. સાપુતારા એક દિવસીય પિકનિક sadguru shivam travels જાહેર રજા, શનિવાર, રવિવાર સુરતથી ઉનાઈ, વઘઈ, ગીરાધોધ, સાપુતારા 4400 રૂપિયા ટકા સવારે નાસ્તો વત્તા બપોરે જમવાનું વત્તા સાંજે જમવા સાથે 500 રૂપિયા બસ ભાડામો. 98251 14304 મો. 70413 22244. સાપુતારા એક દિવસીય પિકનિક sadguru shivam travels જાહેર રજા, શનિવાર, રવિવાર સુરતથી ઉનાઈ, વઘઈ, ગીરાધોધ, સાપુતારા 4400 રૂપિયા ટકા સવારે નાસ્તો વત્તા બપોરે જમવા.